rajkot congress દ્વારા RMC ના ભ્રષ્ટાચાર પર nibandh સ્પર્ધા યોજવાની જાહેરાત પર rajkot standing કમિટીના chairman જયમીન ઠાકરે પ્રતિક્રિયા આપતા congress પર આકરા પ્રહારો કર્યા હતા. જયમીન ઠાકરે જણાવ્યું હતું કે ભૂતકાળમાં rajkot ના પૂર્વ mayor એવા કોંગ્રેસના મનસુખ ચાવડાનું પોતાનું અંગત સખી મિત્ર સાથેનું ટેલિફોનિક ઈલુ ઈલુ પણ rajkot વાસીઓને યાદ છે અને ભૂતપૂર્વ કોંગ્રેસના mayor સ્વ શકીલ રફાઈ ગાડીને લઈને આબુ દારૂ લેવા જતા પકડાયા હતા. પણ લોકોને યાદ છે કે congress નેતાઓ પોતાના ભૂતકાળને તપાસી પછી nibandh સ્પર્ધા યોજે. ગણતરી કરવા બેસીશું તો આંકડાઓ કેલ્ક્યુલેટર બહાર નીકળી જાય એવા કોંગ્રેસના કારનામાઓ છે.
આક્ષેપો થતા હોય છે. કોંગ્રેસે જે વિષય લીધો છે એ બાબતમાં મારે જરૂરથી સ્પષ્ટતા કરવી પડે કે બે હજારની સાલમાં જ્યારે rajkot મહાનગરપાલિકામાં rajkot ની જનતાએ કોંગ્રેસને મેન્ડેટ આપીને જ્યારે rajkotમાં કોંગ્રેસનું શાસન હતું ત્યારે આ rajkotની જનતા ભૂલી નથી કે તત્કાલીન mayor સ્વર્ગસ્થ મનસુખભાઈ ચાવડાએ કોર્પોરેશનના ખર્ચે પોતાના અંગત સખી મિત્ર સાથે કેટલા લાખોના મોબાઈલના બિલો જ્યારે વિદેશ પ્રવાસે ગયા હતા ત્યારે પણ આખે આખો ભ્રષ્ટાચાર આવ્યો હતો અને congress સમિતિએ આ મનસુખભાઈ ચાવડાને mayor પદેથી હટાવ્યા હતા. કોંગ્રેસના સમયની અંદર તત્કાલીન ડેપ્યુટી mayor સ્વર્ગસ્થ શકીલભાઈ રફાઈ ડેપ્યુટી mayor ની સરકારી ગાડીમાં આબુથી દારૂ લેતા પણ પકડાયા છે અને કોંગ્રેસના સમયની અંદર rajkotમાં mayor બંગલાનો કઈ પ્રકારનો ઉપયોગ થતો હતો આની પણ nibandh સ્પર્ધામાં nibandh લખાવો જોઈએ. આ કેમ કોંગ્રેસના મિત્રો બોલતા નથી? ભ્રષ્ટાચારની જો congress વાત કરતી હોય તો મારે આજે જરૂરથી કહેવું છે કે બે હજાર ચૌદ પહેલા આ દેશની અંદર કોંગ્રેસનું શાસન હતું. કોમ્પ્યુટરના અને કેલ્ક્યુલેટરના આંકડા ટૂંકા પડે એટલા આ દેશમાં ભ્રષ્ટાચારો થયા છે.